કેટલાનું ભરાયું લ્યા?
150.
150 રૂપિયા દેગા.
આપણે ફરવાનું નહીં હોય તો બાઇકમાં કરે, બાઇકમાં પેટ્રોલ નહીં નાખવાનું.
Petrol pump. બોલો, આને શું કહેવાય? શું કહેવાય આના?
બળદ ગાડું, બળદ ગાડું.
બળદ ગાડું કહેવાય. દેખા,
એટલે બળદ એટલે હળ કહેવાય, બળદ ગાડું ના કહેવાય.
હળ કહેવાય, હળ. દેખો, પેલા જૂના જમાનામાં આવી રીતે ચાલતું.
હજી બી આવી રીતના.
હજી બી આવી જો ખાલી.
આ તો આપણું પાટણ હતા.
પાટણમાં જુઓ. મોન ભાભી. હા, જોયું કેવું અમે બી જોયું, તરત તરત માથા પરથી કાઢી લીધું. કેમ સારા લાગે? ના ના, સરસ લાગે. બે તો લે, સરસ લાગે. હલતા નહીં હો, પડીશું. ચલો, આજે અમે બધા મસ્ત નાસ્તો લાવી દીધો છે. તમને નાસ્તામાં અમે બતાવીએ. જુઓ, એકલી હું પતલી લાગુ છું પણ છું નહીં. તમને લોકો લાગે જ હું પતલી છું, પણ હું ખાઉં છું. તમને દેખાય સવાર નાસ્તામાં આટલા બધા દાળ પકવાન, પછી આ જુઓ પફ, હે આ સિંગસેવ પફ છે અને આ હે ને આ શું છે? આ એ સિંગસેવ પફ જ છે. આ ગોડા માણસ બે એક જેવા લાવે, બે એક જેવા ના લવાય, હંમેશા ડિફરન્ટ લાવવાનું તો થોડો ટેસ્ટ અલગ અલગ લાગે. અને મુન ભાભીને જોઈએ છે દાળ પકવાન ખાવાનું સ્ટાર્ટિંગ કર્યું મોર્નિંગમાં ગરમ ગરમ. તમારે બધાને ખાવું હોય તો મોસ્ટ welcome, પણ હાલ ના આવતા. ટાટા. આપણા માટે કોઈએ ગિફ્ટ કરીએ, આપણા અંદરથી એવું થાય કે ચલો ગિફ્ટ કરી તો સારું, આ બે બે બોક્સ. પણ કેવા ગિફ્ટવાળા કેવા વ્યક્તિઓ છો તમે આ જુઓ. આવી આવી ગિફ્ટ કરે કોઈ? તમને જો કોઈ ના ગમતું હોય ને તો તમે આવી ગિફ્ટ કરીએ, કારણ લોકોને નહીં ખબર આ શું છે. તો આનું નામ છે જોલો ચિપ્સ. જોલો ચિપ્સ એ તમને એવું છે કે તમારા ફેફડા ફાડવા હોય, કોઈક તમને વધારે પડતું એબીસ વર્ડ બોલતું હોય તો ગાળો વાળો આપણે બોલવી ના હોય, આપણે સંસ્કાર નડતા હોય તો બસ આ ચિપ્સ આપી દેવાની, ઓટોમેટિક એનું બોલતું બંધ થઈ જશે. કેમ કે આ બહુ ખતરનાક ચિપ્સ છે અને આમાં લખેલું બી છે હો, આ ડેન્જર જજો, it's time to danger, it's time to danger. એટલે કે આ ખાવાથી તમારા ફેફડા બી ફાટી શકે છે, જીભ બી કપાઈને બહાર પડી શકે છે. અને તમે આફત આવે ને, તમારા આમ નહીં કોઈ આમ પોતાનું વ્યક્તિ મરી જાય એનાથી વધારે દુઃખમાં તમે રોશો જો આ ખાશો તો. કેટલાની એ ભાવ? 250 રૂપિયાની. એવો બાપા, 250માં હું કેટલી ચિપ્સ લાવું ખબર છે બાલાજીની? તો આપણે આવી ચિપ્સ ગિફ્ટેડ છે, કોઈને ખાવી હોય તો મને કોમેન્ટ કરજો બ્લોગમાં. તો શું હું આ તમને લઈ આપીશ, હું તમને આપીશ, અમારી કોઈ જવાબદારી નહીં, પણ આ તો હું તમને ગિફ્ટ કરીશ. અને જે મારા મિત્રો જે મારા બ્લોગને કદાચ લાઈક બાઈક તો ના કરતા તો કંઈ વાંધો નહીં, પણ મારા આજુબાજુ જે લાઈફમાં દુશ્મન છે ને આજુબાજુ, બધાને મારા તરફથી ગિફ્ટ છે. ખોટું ના લગાડતા, બહુ પ્રેમથી 250 રૂપિયાની કોઈ ગિફ્ટ નહીં કરે તમને લોકો, તો બી હું કરું છું અંદરથી દિલદાર વ્યક્તિ. Thank you so much.
એવું વાહન ઘસી કાઢો કે.
અહીંયા અહીંયા અહીંયા, તું શું લેવા આવ્યો? તું શું લેવા આવ્યો? મમ્મીને લેવા આવ્યો? હે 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 હે.
લે હેડો, બબુડાનું નાના છોકરાનું ઉપર.
બાબુ, રિયુ રિયુ, આ લેવું વધારે? કેવું લેવું? આર્યું લેવું? આર્યું લેવું? આર્યું લેવું વધારે? કોણ માટે લે? એ કોને પહેરાઈશ તું? રિયુ નહીં, તાર પપ્પાને પહેરાવાનું. તાર પપ્પા માટે લઈ લો, તાર પપ્પા માટે. હા, તાર પપ્પાનું નામ શું કે? બોલ, અહીંયા જોઈને બોલ.
Medium, small, large. Medium, small, large.
Try કરીને જોઈ લે.
ટ્રાય કરવા દઉં નહીં.
હા, તો કર.
આ કોણ આવ્યું? આ કોણ હે? આ કોણ હે? આ કોણ હે? બાવો. બાવન મોઢું ક્યાં હે? બાવન મોઢું જોઈ આવજે, આગળ જઈને જોઈએ. હેડ હેડ. કોણ હે? કોણ હે? બાહુ, એ તું શું કરે એની ઉપર બાબુ? ઢોલ વગાડે? વગાડશે? કેવી રીતે વગાડવાનો ઢોલ? ઓ બસ બસ.
માનસી.
બોલ, આ શું હો? આ શું હો? માર દે આંધી ગોળી માર દે.
અહીંયા રહ્યું.
ફાઇનલી અમે લોકોએ શોપિંગ કરી લીધી છે અને થાકી એટલા ગયા એ, કેમ કે અમે કલાક 2 કલાકથી મંડ્યા હતા. હું તમને શોપિંગ બતાવું. નીચે બેસ. એ પડી જાય, પડી જાય લ્યા, પડી જાય, પડી જાય. હું તો ફોટો પાડું. સ્માઈલ કર, સ્માઈલ કર. હું તો ફોટો પાડું. હસ તો. ક્યાં કરું? ઊંચી કરું? અમે વી માર્ટમાં ગયા હતા. પાટણ બસ સ્ટેશન એ બહુ જ મસ્ત ન્યૂ બન્યું હો, તમે બધાએ આવજો. જુઓ, જોરદાર બન્યું ને. વી માર્ટમાં ફર્સ્ટ ફ્લોર ઉપર લેડીઝ, સેકન્ડમાં જેન્ટ્સ અને ઉપર કિડ્સનું સેક્શન છે. ત્યાં અમે લોકો જુઓ મસ્ત, અને બહાર આવી રીતે બેસાય એવું બી છે બચ્ચાઓને લઈને.
એ મારો મારો.
બહુ ટ્રાફિક રહે ને અહીંયા તો આજકાલ. આ બસો ને બસો કેમ વચ્ચે આવતી હશે બાપા? એ બાપા.
બરોબર ચાલુ કરું, લે કર લે ટીટી. એ એ એ ટાટા કહી દે હવે, ટાટા કહી દે.
બસ ટાટા કહી દો અહીંયા.
પતી ગયું, પતી ગયું.
અહીંયા.
પતી ગયું, નહીં વાગાવો, પતી ગયું, પૂરું થઈ ગયું. જો એમ પીપ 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 પતી ગયું. એ એને કેવી ખબર પડે છે ચાવી. એ પતી ગયું બેટા, ટાટા. એ એક્ટિવા ચાલતી ગયો, હટી જા, હટી જા, હટી જા જલ્દી.
બસ બસ, આવતો ટાટા કહી દે એકવાર.
ટાટા કહી દે, ટાટા કે નહીં. એ નીકળી ગઈ. ટાટા. એને ખબર પડે હો. લાય ભરાઈ આપણે. ઈ બંધ થઈ ગયું ને, બંધ થઈ ગયું જો.
લે.
ટાટા.
મમ્મીને કહી દે, આ નહીં ચાલુ કરવા દે તો મમ્મીને કહી દે આપણે ભરાય.
ટાટા.
એ.
ટાટા કે tata, see you, bye bye.
કિસી કહી દે, કિસી કહી દે.
કિસી કર, કિસી કર. મુઆ. આગળ જતી રહો. હા, ટાટા. હવે અમે નીકળી ગયા ઘરે જવા માટે. કમસે કમ 5:30એ નીકળી છું, પણ અંદાજિત ટાઈમ બી વધારે લાગશે અને ઠંડી બી બહુ જોરદાર છે. તમે જોશો તો ખતરનાક ઠંડી. કોઈ કે 5:30 વાગ્યા છે, કેવો માહોલ આમ તમે જુઓ તો કેવું થઈ ગયું છે નહીં? અને હું પોતાને બતાવું તો હું રેડી તો છું શિયાળાના ટાઈપ પ્રમાણે, પણ જોઈશું. નવી ટી શર્ટ લીધી હારી, જે ટી શર્ટ લીધી ને એ જ પહેરી લીધી મેં ફર્સ્ટમાં ફર્સ્ટ ડે. એકદમ બન વાળી રેડી થઈ ગઈ છું, કેમ કે હવે આપણે ઘાઈ ઘા જવા દઈશું, રાત પડી જાય એની પહેલાં, કેમ કે ઠંડી જોરદાર છે. ઓકે, અને મેં છે ને ટી શર્ટ લીધી હતી એ બી પહેરી લીધી. જોઈએ હવે શું થાય છે આગળ. ઠંડી જબરજસ્ત છે અને હજુ સુધી પહોંચ્યા નહીં બાપા. ઠંડી તો કેવી છે. મને લાગ્યું હતું કે આપણે પહોંચી જઈશું, પણ અંધારું થવા આવ્યું, પણ પહોંચ્યા નહીં, હજી વાર લાગશે. અને પેટ્રોલ બી પુરાવવું પડશે, કેમ કે આપણે ધૂમ મચા લેવા પેટ્રોલ પતી ગયું લાગે. ચલો પુરાઈ દઈએ પહેલાં પેટ્રોલ. આપણે પેટ્રોલ પુરાઈ દીધું અને ઠંડી તો બહુ જ લાગે, બાપરે બાપ. આ પેટ્રોલ પંપ દેખાય, ત્યાં આપણે પેટ્રોલ પુરાયું. ડેકી ફૂલ કરી ધૂમ મચાલેની, એને બિચારાને ખવડાવવું પડે ને. અને હવે હજી એ ચલાવવાનું ય એમ થાય ઠંડી અને કેવી રીતે પતશે યાર બધું, પહોંચી શકાય એવું નહીં. નાક ને બધું આમ કાન તો એવું ઠંડી, શું કરશો? સ્વેટર તો આટલું છે, કદાચ મેં આટલું પહેર્યું હોત તો થોડું કમ્ફર્ટેબલ લાગતું. વાંધો નહીં, ચલો જઈએ.
ગાઈસ, કોઈ દિવસ રાતે ના નીકળતો, કેવી ઠંડી છે. વિડીયો બી મારથી નથી જ બનતો. શરદી થઈ ગઈ છે અને બહુ ખતરનાક ઠંડી છે, બહુ જ એટલે બહુ જ. અને લાઈટ સામે આવે ને તો આપણને તો દેખાય જ નહીં. તો એ વિડીયો બનાવ્યો. હું આવી ગઈ ઘેર. કેવી ઠંડી હતી યાર, શરદી થઈ ગઈ લાગે. મારા ભૂલકાઓ બધા થાકી ગયા. હું ઘરે આવી ગઈ છું. આઈ નો, તમને બધાને એવું લાગતું હશે કે મોર્નિંગનો સ્કાર્ફ હેરવિક નહીં, પણ હા, શું કરીએ, ઠંડી બી છે એટલે સ્કાર્ફ પહેરવો જરૂરી છે એક્ટિવા ચલાવતા હોય. અને મને લાગે છે તમને લોકોને એક જરૂરી વાત કહેવી, તો પ્લીઝ પ્લીઝ પ્લીઝ, કોઈએ સાંજે 6 વાગ્યા પછી શિયાળામાં એક્ટિવા કે જૈસે કે મારું ધૂમ મચાલે, તમારું ધૂમ મચાલે હોય કે ગમે તે મચાલે હોય, લઈ ના નીકળવું. બહુ ટફ છે, બહુ ટફ છે. કેમ કે મારો તો હાથ આમ ચલાવતી હતી ને તો આમ ને આમ રહી ગયો હતો. બીજું, ઠંડીને લીધે બહુ ઠંડી લાગે, જ્યાં મન વગડો હોય ત્યાં બહુ ઠંડી લાગે. તમે આંખમાં જો તમે કંઈ પહેરશો નહીં, જૈસે કે મેં ગ્લાસ પહેરેલા, ગ્લાસ નહીં પહેરો ને તો જીવાતો પડશે. પહેરશો ફોક્સ આવશે, ફોક્સ આવે, સામે તો કશું જ દેખાશે નહીં. રાતના ટાઈમમાં દેખાવાનું ઓછું થાય છે, એટલા એક્સિડન્ટ કેસ થાય. અને બીજું, પાછળથી, મારે તો હજી બી હાથ ધ્રુજે, કેમેરો ધ્રુજે, પાછળથી ટ્રક ને બધું રાતે વધારે નીકળે, તો ટ્રક ટેમ્પાને એટલું જોરદાર આવે ને તમને નહીં ખબર પડે પાછળ. એટલે બહુ આમ બહુ બહુ વિચારીને રાતે નીકળવું. હું તો કહું ના જ નીકળતા, શિયાળામાં ના નીકળતા. ઉનાળામાં તમે તાર રખડી ખાઓ, પણ અત્યારે ના નીકળતા, કેમ કે મને એટલી ઠંડી લાગી અને અંદરથી મને એમ 5 મિનિટ માટે તો એવું થઈ ગયું હતું, બસ સ્ટોપ કરી દઉં ને, મારે નહીં જવું. અને મેં એવું કર્યું બી ખરી, એક બે વખત જગ્યાએ તો સ્ટોપ કર્યું, પણ બહુ હિંમતથી મેં કીધું ના, હજી થોડુંક જ છે, થોડું છે, થોડું છે, થોડું છે કરી છેક સુધી આવી ગઈ. ફાઇનલી અમે મારા ઘરે આવી જ ગયા છીએ. અને આજે તમને ના ખબર હોય તો મેં નવી ટી શર્ટ જે લીધી ને એ પહેરી છે. આ રહી ટી શર્ટ, મેં પેલા મોલમાંથી લીધી, અમે ગયા હતા ત્યાં લીધી અને પહેરી બી લીધી. મસ્ત લાગે છે ને? સરસ લાગે છે જો. ઓકે ફાઇન, છોકરાઓ બધા બહાર રમે છે, જોઈએ હવે આપણે આગળ જઈ. તો એ રવૈયા ભરેલા આયા, ભાખરી ભાભીએ બનાવી, ખીચડી, કઢી. ખબર નહીં કેવી રીતે એમને ખબર પડી ગઈ હું આવવાની, પણ ખાધું કરી જુઓ અમે લોકોએ. ફાઇનલી આજનો દિવસ કમ્પ્લીટ. આજે આપણે થોડા વહેલા સૂઈ જઈએ છે, કેમ કે થાક લાગે છે. બ્લેન્કેટ દેખાય और નવી રીલ્સ आई, ब्लैंकेट एक नशा है और हम न पूरे के पूरे नशे में है. રાઈટ, સાચી વાત છે, નશા હે, કેમ કે થાક લાગ્યો હોય ને ત્યારે આ બ્લેન્કેટમાં બહુ મજા આવે સૂઈ જવાની આરામથી. ઠંડી જોરદાર છે, પંખો તો પણ અમે ચાલુ જ રાખીશું. And finally, bye, good night.